પોરબંદરમાં 4 દિવસીય આર્ટ વર્કશોપનો શુભારંભ થયો છે, જેમાં 45 જેટલા ચિત્રકારો શહેરના ઐતિહાસિક સ્થળોથી માંડીને શેરીઓ ગલીઓમાં પણ લાઈવ પેઇન્ટિંગ કરશે, જેનો શુભારંભ શ્રીહરિ મંદિરને કેનવાસ પર કંડારવાથી થયો છે.
કલાનગરી પોરબંદરમાં કલાને લગતા અનેક વિવિધ કાર્યક્રમોનું આયોજન થતા રહે છે, ત્યારે મુંબઈ સ્થિત કલારંભ નામની સંસ્થાના આશરે 45 જેટલા દિગ્ગજ ચિત્રકારો તથા કલાના અભ્યાસુઓનો એક રેસિડેન્ટલ આર્ટ વર્કશોપ 4 ફેબ્રુઆરી સુધી યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામનાર ચિત્રકારો વિશેષ ઉપસ્થિત રહેશે. સાથે સાથે રશિયન આર્ટિસ્ટ મસ્કિન મુક્સિમ તથા કુલેમિના ઇરીના પોરબંદરને પોતાની અદ્ભુત ચિત્રકલામાં કંડારશે, જેમાં શ્રી હરિમંદિર, અસ્માવતી ઘાટ, બંદર એરિયા, માણેક ચોક, કીર્તિ મંદિર, સુદામા મંદિર અને શહેરની ગલીઓમાં લાઈવ પેઇન્ટિંગ કરશે. આ કાર્યક્રમમાં આંતરરાષ્ટ્રીય ચિત્રકાર બીજય બિસ્વાલ, મેન્ટર આચિત્ય હજારે, નિશિકાંત પલાડે, ગેસ્ટ આર્ટિસ્ટ મધુકુમાર, મનોજ સાકલે, સિકંદર સિંહ, વિક્રમ સોહિલ, અમુલ પવાર, અમિત ધાણે, મધુસૂદન ઘશ, કુલવિદર સિંહ તથા અલકાબેન વોરા જેવા દિગ્ગજ ચિત્રકારો પોરબંદરને પોતાની રંગપીછીની કલાથી કાગળ તથા કેનવાસ પર કંડારશે. સાંદીપની શ્રી હરિમંદિર ખાતે પહેલા દિવસે મંદિર સહિત વિવિધ પ્રકૃતિને કેનવાસ પર ઉતારવાનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. તારીખ 4 ફેબ્રુઆરી 2025 સાંજે કલા પરિસંવાદનું પણ આયોજન મહારાણા શ્રી નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યું છે, તેમ ઇનોવેટિવ the group of આર્ટિસ્ટના બલરાજભાઈ પાડલિયાએ જણાવ્યું છે. નિપુલ પોપટ સાથે શુભ થાનકી, Gujarat News, Porbandar.